તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો ગુજરાત માથે હવે મોટી આફત ટોળાઈ રહી છે, જેના વિશે આ વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. કારણ કે મિત્રો ગુજરાત રાજ્ય પર અત્યારે જે વરસાદની સિસ્ટમ હવે આવી ગઈ છે, લખીને રાખો મિત્રો, આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને હવે નક્કી ધમરોળવાનું કામ કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો જે આ વાદળો બન્યા છે તે જેવા તેવા વાદળ નથી, આ ગુજરાત રાજ્યમાં કાળનો વરસાદ લાવશે અને મોટી ઘાત બનાવશે તેવા વરસાદના વાદળો જે છે તે ગુજરાત રાજ્ય માટે અત્યારે મંડાણ નાખીને બેઠા છે. તેની વચ્ચે મોટી આગાહી મિત્રો સામે આવી રહી છે. હવે જે આ વરસાદનો રાઉન્ડ છે, આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે, અતિ ભયંકર રાઉન્ડ. ત્યાર પછી મિત્રો કેવા વરસાદ પડવાના છે કેવા નહીં એની વાત કરવાની છે. બે દિવસ પછી મિત્રો એક તારીખ છે અને એક તારીખ સપ્ટેમ્બર મહિનો શરૂ થશે. સપ્ટેમ્બર મહિનો મિત્રો કેવો જવાનો છે, સપ્ટેમ્બર મહિનામાં આખા મહિના દરમિયાન કેવા વરસાદો પડશે તેના નકશા જાહેર કરવામાં આવ્યા છે, અનુમાનો જાહેર કરવામાં આવ્યા છે. છેક મિત્રો દિવાળી અને નવરાત્રીના તહેવારોમાં પણ વરસાદની કોઈ શક્યતા છે કે નહીં તેને લઈને પણ મિત્રો મોટી ભયંકર આગાહી કરી દેવામાં આવી છે, જેના વિશે વિસ્તારથી મિત્રો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. અને અત્યારે મુખ્ય ફોકસ તો આપણું એક સિસ્ટમ ઉપર છે કે જે અત્યારે ગુજરાતના રાજ્યના ભાગો ઉપરથી મિત્રો અત્યારે હાલ આ વાદળવાળી સિસ્ટમ પસાર થવાની છે. અને મિત્રો આ સિસ્ટમ જેવી તેવી નથી, આના કારણે જે છે તે ગુજરાતમાં આગામી બોતેર કલાક તારીખ ત્રીસ અને એકત્રીસ દરમિયાન તો આના કારણે, આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં ધોધમાર અતિ ભયંકર દસ થી લઈને આઠ ઇંચ સુધીના વરસાદની લઈને પણ મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેના વિશે મિત્રો આપણે વિસ્તારથી આ વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ પહેલા જો તમે આ Shu Mahiti Gujaratની ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અને જો સબસ્ક્રાઇબ કરેલી છે તો વિડીયોને લાઇક કરી દેજો, જેથી બધા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે મિત્રો આપણે જાણીએ કે જે ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે સિસ્ટમને લઈને અને આગામી દિવસોમાં શું થવાનું છે, શું ગુજરાતમાં નવી નવાજૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે, આ બધી માહિતી મિત્રો મેળવવાની છે. જાણીએ મિત્રો, સૌથી પહેલા જુઓ આ નકશો સામે આવ્યો છે સપ્ટેમ્બર મહિનાને લઈને. જે હા દર્શક મિત્રો, આવનારો મહિનો જે છે તે છે હવે મિત્રો સપ્ટેમ્બર મહિનો એક તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી આવનારા મહિનામાં ગુજરાતમાં કેવું વાતાવરણ જોવા મળશે તેનો આ મેપ છે. નકશાની અંદર મિત્રો જોઈએ તો ગુજરાત ક્યાં આવેલું છે, તો મિત્રો અહીંયા જે છે તે આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત ઉપર તમે જોશો તો જે આ ઘાટા કલરનો બ્લુ કલરનો ભાગ છે મિત્રો ગુજરાત માટે કાળ સમાન બની શકે, કારણ કે મિત્રો જે આ ઘાટો બ્લુ કલરનો ભાગ છે એમાં અતિ ભયંકર વરસાદો જોવા મળી શકે ગુજરાત રાજ્યમાં. એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે મિત્રો સપ્ટેમ્બર મહિનો છે તે ગુજરાત માટે ભારે છે. ટોટલ ભારતના ત્રણ રાજ્યોની અંદર આ ભારે વરસાદ રહેશે, તે છે મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશ. આ મિત્રો વાત છે સપ્ટેમ્બરની એક તારીખથી લઈને ત્રીસ તારીખ દરમિયાન આવનારો મહિનો કેવો જશે તેને મિત્રો વિસ્તારથી આ નકશો વધારે સમજાવે છે. જોઈએ તો મિત્રો આ જે છે તે પહેલું અઠવાડિયું છે સપ્ટેમ્બર મહિનાનું. આજે પહેલો નકશો તમે જોઈ રહ્યા છો એ સપ્ટેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું સૂચવતો નકશો છે, જેમાં તમે જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદોની સંભાવના છે.
દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદો જે છે તે પહેલા ત્રણથી ચાર દિવસમાં આવનારા મહિનામાં પડી શકે, પરંતુ ત્યાર પછી તમે જોશો તો ત્યાર પછીના ત્રણે ત્રણ અઠવાડિયા જે છે તે એકદમ શૂન્ય જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં કોઈ મોટા વરસાદો દેખાતા નથી. એટલે કે મિત્રો જે આવનારો સપ્ટેમ્બર મહિનો છે તેનું પહેલું અઠવાડિયું ગુજરાત માટે અતિ ભારે રહેશે. ત્યાર પછીના અઠવાડિયામાં કોઈ મોટા વરસાદ અત્યારે હાલ દેખાતા નથી, પરંતુ જોકે અંબાલાલે આગાહી કરી છે કે નવરાત્રી દરમિયાન ગુજરાતમાં એક તોફાની વરસાદનો રાઉન્ડ જે છે તે જોવા મળવાનો છે. તેની વિશે વાત કરવાની છે વિડીયોમાં આગળ. સૌથી પહેલા મિત્રો અત્યારે હાલ આ વિડીયોની અંદર હું તમને સેટેલાઇટ પિક્ચર દેખાડું કે જે અત્યારે સિસ્ટમ બની રહી છે. સેટેલાઇટના માધ્યમથી જોઈએ કે શું નવી વરસાદી આફત બની રહી છે. તેના પહેલા એક બીજું મિત્રો વાવાઝોડું જે છે તે સર્જાયું છે. ફરી એકવાર ચાઇના બોર્ડરે, તેની માહિતી લઈ લઈએ. તો મિત્રો લાઈવ તમને સેટેલાઇટના પિક્ચરના માધ્યમથી અહીંયા દેખાડી રહ્યા છે. જોઈ લો મિત્રો, બંગાળની ખાડી નજીક વિયેતનામ અને ચાઇના બોર્ડરે અત્યારે એક આ મિત્રો નવું વાવાઝોડું ફરી એકવાર બની ગયું છે. મિત્રો હું નવાઈની વાત નથી, કારણ કે અહીંયા જે છે તે વારે વારે ચોમાસામાં દર અઠવાડિયે વાવાઝોડા બનતા જ હોય છે. આની અસર મિત્રો તમને જણાવી દઈએ તો કોઈ મોટી પડવાની નથી ગુજરાતમાં અને ભારતમાં. તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને કોઈ પણ મોટા સમાચાર આવે તો વાવાઝોડાથી ડરવાની જરૂર નથી, કારણ કે જે આ વાવાઝોડું બનેલું છે તેને કારણે ગુજરાત સુધી કોઈ મોટી અસર જોવા નહીં મળે. એક અસર મિત્રો બની શકે કે આ વાવાઝોડાને કારણે અહીંયા આપણી આ બંગાળની ખાડી છે, આ બંગાળની ખાડીમાં તેને કારણે મિત્રો લો પ્રેશર બની શકે અને એક લો પ્રેશર યા હાઈ લેવલની સિસ્ટમ બની શકે અને તેને કારણે આખા ગુજરાતભરની અંદર આ રીતનો વરસાદ જે છે તે બની શકે. બાકી મિત્રો આ વાવાઝોડાને કારણે કોઈ મોટી અસર નથી થવાની. પરંતુ અત્યારે હાલ મિત્રો સિસ્ટમ ગુજરાત રાજ્ય પર કેટલી બનેલી છે કેટલી નહીં તેના વિશે લાઈવ અપડેટ મેળવીને જાણીએ કે ગુજરાત રાજ્યનું વાતાવરણ હાલ અત્યારે કેવું છે. જોઈને મિત્રો ચોંકી જશો, કારણ કે પગ જે છે તે થરથર કાપવા લાગે તેવી મોટી પહાડ જેવી સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી પડી છે. દર્શક મિત્રો તમે સ્ક્રીન ઉપર લાઈવ જોઈ શકો, આ ગુજરાતનો નકશો છે અને ગુજરાત રાજ્ય ઉપર નીચેથી સાઈડમાંથી અને ઉપરથી ત્રણેય બાજુથી સિસ્ટમનો માર જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આગળ વધી રહ્યો છે. અને આ બધી સિસ્ટમ જે છે તે મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યના ભાગોને જે છે તે તાંડવ મચાવશે અને આ ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ખાસ કરીને આગામી દિવસ ગુજરાત માટે કેટલા ભારે છે આ સિસ્ટમ અને બીજા નંબર ઉપર તમને વાદળ દેખાડું તો વાદળના આધારે પણ તમે જાણી શકશો. જોઈ લો મિત્રો, આ વાદળો જે છે તે ગુજરાત રાજ્ય પર કાળ બનીને આગળ વધી રહ્યા છે. લાઈવ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો, ગુજરાત ઉપર જે આ વ્હાઇટ વ્હાઇટ કલરનો જે આ ભાગ તમે જોઈ રહ્યા છો, આ વાદળ મિત્રો જે આ ગુજરાત રાજ્ય પર લગાતાર જે છે તે આગળ વધી રહ્યા છે આ ભાગની અંદર. તો આ વાદળ મિત્રો બીજું કશું નહીં પરંતુ ગુજરાત રાજ્ય પર કાળ બનીને તૂટી પડવાના છે, વરસવાના છે અને અનરાધાર વરસાદ જે છે તે તમને આગામી હવે બે દિવસ ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ. કારણ કે મિત્રો મેં તમને અગાઉ પણ જે સિસ્ટમ દેખાડી, આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યની શકલ ફેરવી શકે. અને મિત્રો કયા કયા ભાગમાં જોર વધશે, કયા કયા ભાગમાં દસ દસ ઇંચના વરસાદની આગાહી છે એ પણ આ વિડીયોમાં આપણે આગળ જે છે તે વિસ્તારથી હવે વાત કરીએ અને જાણીએ કે શું નવી અપડેટ છે આજ માટે અને આગામી ચોવીસ કલાક માટે. પહેલા તો મિત્રો તમને જણાવી દીધું, ઓગણત્રીસ તારીખ દરમિયાન આપણે જે વરસાદની માહિતીની આગાહી આપી હતી તે સાચી પડી છે. ઓગણત્રીસ તારીખ આખો દિવસ સારો એવો વરસાદ વરસ્યો છે. ત્યાર પછી હવે ઓગણત્રીસ તારીખની રાતથી લઈને ત્રીસ તારીખની રાત સુધી જે છે તે આ ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની ઘાતક આગાહી સામે આવી છે. ચાલો જાણીએ આગામી ચોવીસ કલાક ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે. ત્રીસ તારીખે વહેલી સવારના ચાર વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી જે છે તે તોફાન મચાવતો અને કોહરામ મચાવતો અતિભારે અનરાધાર વરસાદ જોવા મળવાનો છે. જાણીએ કે શું કહી રહી છે સિસ્ટમ, શું કહી રહી છે વેધર મોડલ, બધી જ માહિતી મિત્રો એક પછી એક વિસ્તારથી જાણીએ. તો સૌથી પહેલા જોઈ લઈએ કે સૌરાષ્ટ્રની અંદર સારા લેવલના વરસાદો જે છે તે ઈસીએમએફ વેધર મોડલ અનુસાર દેખાઈ રહ્યા છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્ર ઉપર આગામી ચોવીસ કલાક માટે ભારે વરસાદો બની શકે, જેમાં પણ જિલ્લાઓની વાત કરીએ તો રાજકોટ, બોટાદ, નીચે આવે તો અમરેલી, આ ભાવનગર, આ બધા જિલ્લાઓમાં વધારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. સૌથી પહેલા રાજકોટ જિલ્લાથી વાત કરીએ, ત્યાર પછી બધા જ જિલ્લાઓની એક પછી એક વાત કરવાની છે. રાજકોટ જિલ્લાની અંદર આગામી ચોવીસ કલાક માટે જે ભારે વરસાદનું એલર્ટ છે તેવા કયા કયા તાલુકાઓનો સમાવેશ થયો છે તેની વાત કરીએ તો શાપર વેરાવળથી લઈને ગોંડલના વિસ્તારોથી લઈને ધોરાજી, ઉપલેટા, જેતપુર અને ગોંડલ લાગુના વિસ્તારો છે, વીંછિયા છે, આ બધા ભાગો ઉપર જે છે તે મિત્રો વરસાદનું અતિ ભારે જોર બની રહ્યું છે. બીજા નંબર પર બોટાદ જિલ્લામાં પણ જે છે તે ખૂંખાર વરસાદીય સિસ્ટમ જે છે તે તોફાન મચાવશે. તેની વચ્ચે જાણીએ બોટાદ જિલ્લામાં કયા કયા ભાગો ભારે રહેવાના છે તો બાણગઢ, બરવાળા, ધંધુકા, ગઢડાના વિસ્તારથી લઈને રાણપુર અને માંડવા અને સાળંગપુર લાગુના જે વિસ્તાર છે આ બધા જ ભાગોની અંદર બોટાદ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદો આગામી કલાકોમાં તૂટી પડે તેવું લાગી રહ્યું છે. બીજા નંબર ઉપર અમરેલી જિલ્લાની પણ વાત કરીએ, અમરેલી જિલ્લાના દરેક નિવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે જોઈ લો મિત્રો અમરેલી જિલ્લો છે તે પણ ઝોનની અંદર આવી રહ્યો છે અને ઝોનમાં આવતા બધા જ ભાગોને જિલ્લાઓને મિત્રો જે છે મેઘરાજા ધમરોળવાના છે. તેની વચ્ચે અમરેલી જિલ્લામાં બાબરાથી લઈને લાઠીના વિસ્તાર, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ધારી, દુધાળાના વિસ્તારોથી લઈને અમરેલી, બગસરા અને કુંકાવાવ સહિતના ભાગોની અંદર જે છે તે મેઘરાજાની મેઘ સવારી જે છે તે તાંડવ મચાવશે. તેની વચ્ચે મિત્રો ત્યાંથી આગળ વધીએ અને ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ તમે જોઈ શકો કે અમરેલી બોર્ડર પાસે આવેલા તાલુકામાં વધારે વરસાદ રહેશે, જેમ કે વલભીપુર, પાલીતાણા, શિહોર અને પાલીતાણાથી નીચે મિત્રો તળાજા પંથક, આ ભાગોમાં વધારે વરસાદનું જોર રહેશે, જ્યારે બુધેલ લાગુના વિસ્તારોમાં અને ઘોઘા પંથક અલંગ બાજુ ઓછો વરસાદ જોવા મળશે. નીચે મિત્રો આગળ વધીએ, ખાસ કરીને જુનાગઢ અને ગીર સોમનાથની વાત કરીએ તો જુનાગઢમાં કેશોદ, માણાવદર લાગુના વરસાદમાં ઓછો વરસાદ છે, જ્યારે વિસાવદર લાગુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ છોતરા કાઢી શકે. ગીર સોમનાથમાં પણ તુલસી શ્યામને છોડીને કોઈ મોટા વરસાદની આગાહી આગામી ચોવીસ કલાક માટે નથી. બાકીના જિલ્લાની વાત કરીએ તો પોરબંદર અને દ્વારકાની અંદર પણ આજે ફરી એકવાર કોઈ મોટી વરસાદની આગાહી નથી. જામનગર અને મોરબી જિલ્લાની વાત કરીએ તો દરિયાકાંઠે જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર આ ત્રણે ત્રણ જિલ્લા ઉપર ગઈકાલ સુધી વરસાદની આફત નહોતી, પરંતુ આજે અચાનક સિસ્ટમ બની ગઈ છે, જેમાં જામનગર અને મોરબીની અંદર ધરોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારોથી લઈને ચોટીલા, થાનગઢથી લઈને જામનગરની અંદર જોડિયા, જામ જોધપુરના વિસ્તારોથી લઈને જામ દેવળિયાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તોફાની વરસાદ મિત્રો જે છે તે તમને જોવા મળી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ ત્યાર પછી તો મધ્ય ગુજરાત ઉપર પણ મિત્રો સેમ ટુ સેમ સિસ્ટમનો ઘેર બની રહ્યો છે, જેને કારણે આ મધ્ય ગુજરાતનો જે સળંગ આખો પટ્ટો મિત્રો તમે અહીંયા નજર પર જોઈ રહ્યા છો, આ બધા જ ભાગોને જે છે તે મેઘરાજા ધમરોળવાનું કામ કરશે. તેની વચ્ચે વાત કરીએ વિરમગામથી લઈને ગાંધીનગર, અમદાવાદ, દ્રસ્કોઈ, ધોળકા, નડિયાદ અને બાપુનગરના વિસ્તારો, આ ઝોન મિત્રો અતિ ભારે બની રહ્યો છે. આ ઝોનની અંદર આવતા તમામે તમામ તાલુકાઓ અને તમામે તમામ ગામડા ઉપર વરસાદનું અતિ ભારે જોર બનવાનું છે. જ્યારે જમણી તરફ આવેલા બાકીના વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા અને કપડવંજ, બાલાસિનોરમાં મધ્યમથી હળવા વરસાદો જે છે તે શરૂ થતા તમને જોવા મળી શકે. દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ લો, વડોદરા, છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારોમાં તોફાન મચાવતા વરસાદો, કોહરામ મચાવતા વરસાદો જે છે તે જોવા મળી શકે. જેની અંદર વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ લો મિત્રો, ખાસ કરીને અહીંયા બોડેલી, છોટાઉદેપુર, તારાપુર, ખંભાત, આણંદ, વડોદરા, રાજપીપળામાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. જ્યારે ભરૂચ, સુરત, અંકલેશ્વર, વલસાડ, નવસારીમાં ધીમા ધીમા વરસાદો રહેશે, કોઈ વધારે વરસાદની હવે આગાહી નથી. જ્યારે વ્યારા, તાપી અને નર્મદા લાગુના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદો પણ જોવા મળી શકે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની લાઈવ અપડેટ મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સેમ વસ્તુ દેખાઈ રહી છે. અમુક જિલ્લામાં ભારે વરસાદ તો અમુક જિલ્લામાં મધ્યમ વરસાદો જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે ઉત્તર ગુજરાતનો જિલ્લો મિત્રો જોઈ લો તો મહેસાણા આસપાસ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, સાબરકાંઠાના વિસ્તારોથી લઈને ઉપર આબુ અંબાજી લાગુના વિસ્તારોમાં અતિ ભયંકર હાઈ લેવલીય સિસ્ટમ જે છે તે મિત્રો છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ જે મિત્રો બનાસકાંઠા છે, સુઈગામ, ધાનેરા, થરાદના વિસ્તારો છે, આ ભાગોની અંદર મધ્યમ મધ્યમ છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છ ઉપર મિત્રો હાલ કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ નથી, જેથી કચ્છમાં જે છે તે કોઈ એવા ભારે વરસાદો જોવા નહીં મળે. આ મિત્રો વાત થઈ ગઈ જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં પણ શું થવાનું છે તે લઈને વાત કરીએ મિત્રો એકત્રીસ તારીખની, તો એકત્રીસ તારીખે પણ ગુજરાતમાં જે છે તે તાંડવ અતિ ભારે દેખાઈ રહ્યું છે, જોઈ લો. ત્યાર પછી એક તારીખથી જે છે તે મિત્રો વરસાદ પછી ધીમો પડતો જોવા મળી રહ્યો છે ગુજરાતમાં. ચાર અને પાંચ તારીખથી મિત્રો ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. ચાર, પાંચ, છ તારીખે ફરી એકવાર એક વરસાદનો રાઉન્ડ જોવા મળશે તેવું લાગી રહ્યું છે. આમ મિત્રો જોવા જઈએ તો આગામી હવે પાંચ તારીખ સુધી ગુજરાતમાં સારો વરસાદ જ જોવા મળશે. વચમાં એકથી લઈને બે તારીખ સુધીનો મિત્રો જે છે તે એકાદો વિરામ જોવા મળી શકે અને ત્યાર પછી ફરી એકવાર એક વરસાદીય તાંડવ જે છે તે જોર લાવશે. આ માહિતી મિત્રો થઈ ગઈ આવનારા દિવસોને લઈને. તેની સાથે મિત્રો આવનારા મહિનાની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર મેં તમને અગાઉ પણ માહિતી આપી તે અનુસાર અમારી પોતાની માહિતી મિત્રો હું તમને જણાવું તો મને એવું લાગી રહ્યું છે કે પહેલું અઠવાડિયું પેથી એકથી લઈને સાત તારીખ ભારે રહેશે. ત્યાર પછી મિત્રો સાત તારીખથી ત્રીસ તારીખ સુધી એકાદો રાઉન્ડ આવી શકે, બાકી કોઈ મોટા વરસાદો જોવા નહીં મળે. પરંતુ અંબાલાલ દ્વારા મિત્રો એવી આગાહી કરવામાં આવી છે કે અઢારથી વીસ તારીખ એટલે કે નવરાત્રી ઉપર જે છે તે એક તોફાની વરસાદનો રાઉન્ડ આપણને જોવા જશે તે મિત્રો મળી શકે. જો કે મિત્રો તેના વિશે વિસ્તારથી વિડીયો બનાવવામાં આવશે, જેમ જેમ દિવસો આગળ જશે અને આવનારો મહિનો નજીક આવશે તેના ઉપર આપણે વિસ્તારથી વાત કરીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો અને તમારા ગામમાં હાલ અત્યારે મિત્રો કેવું વરસાદી વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખજો, જેથી અન્ય લોકોને પણ જાણ થાય. અને મિત્રો આપણે આ ચેનલના માધ્યમથી આપણે દરરોજ સવારે, બપોરે અને સાંજે ચેનલ ઉપર વિડીયો મૂકીને તમને હવામાનની અપડેટ આપતા હોઈએ છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સાથે મિત્રો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આવનારા દિવસોમાં મિત્રો આપણે આવા જ અવનવા વિડીયો તમારા સુધી પહોંચાડતા રહીશું. તો આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર આવતીકાલે સવારે, બપોરે અને સાંજે મળીશું નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.